Chemistry એક એવો વિષય છે જેનાથી બધા ડરે છે, પણ વાસ્તવમાં Chemistry એ નેચરનો વિષય છે, બહુ જ ઇન્ટરેસ્ટિંગ વિષય છે. તમે જે સવારથી ઉઠો છો અને સાંજે સૂવો છો ત્યાં સુધીમાં જે બી પ્રક્રિયાઓ થઈ છે તે Chemistry જ એક ભાગ છે. દાખલા તરીકે તમે સાબુથી નાહો છો તો એ સાબુ એ Chemistry બનેલું છે. તમારું ભોજન, તમારું શરીર, અહીં સુધી તમે જે શ્વાસ લો છો ઓક્સિજન, એ બી Chemistry જ ભાગ છે. ચાલો આપણે સમજીએ કે Chemistry એટલે છે શું, Chemistry શું છે? તો Chemistry એ વિજ્ઞાન એટલે કે સાયન્સનો વિષય છે. સાયન્સમાં ટોટલ ત્રણ ભાગ પડે છે. એક Chemistry, ફિઝિક્સ, બાયોલોજી. રસાયણશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર અને જીવવિજ્ઞાન. તો આજે આપણે એમાં જોઈશું રસાયણ વિજ્ઞાન છે શું. તો Chemistry એ વિજ્ઞાન છે જે પદાર્થ અને તેના ઘટકો અને તેમાં થતી જે પરિવર્તનો એટલે કે કેમિકલ રિએક્શનો થાય છે એનો અભ્યાસ કરે છે. દૂધમાંથી દહીં કઈ રીતે બને છે, લોખંડમાં કાટ કેમ લાગે છે, ફટાકડા કેમ ફૂટે છે, આ બધું Chemistry Chemistry મદદથી તમે સમજી શકો છો. દૈનિક જીવનમાં Chemistry કઈ રીતે ઉપયોગી છે એ જોઈએ તો રસોઈમાં રાંધતા ખોરાક એમાં બી રાસાયણિક પરિવર્તન થાય છે. દાખલા તરીકે દૂધમાંથી દહીં બને, દહીંમાંથી છાશ બને, એ બધું કેમિકલ રિએક્શનના લીધે થતું હોય છે. સાબુ અને શેમ્પૂ એ બી સર્ફેક્ટન્ટ્સ, એમાં કેમિકલ્સનો ઉપયોગ થાય છે. રસાયણ એમાં બી Chemistry છુપાયેલી છે. તમે જ્યારે માંદા પડો છો અને દવા લો છો, પેરાસિટામોલ હોય કે બીજી અન્ય દવાઓ હોય, એ બી એનો અભ્યાસ બી Chemistry લીધે જ થયેલો છે અને એને સમજવા માટે, દવાઓને સમજવા માટે બી Chemistry ઉપયોગી છે. Pharmaceutical chemistry. Chemistry કઈ કઈ Chemistry ટાઈપ કયા કયા છે? એક તો ફિઝિકલ Chemistry, જેમાં રૂલ્સ અને લોઝ ભણવામાં આવે છે. ઓર્ગેનિક Chemistry, જેમાં કાર્બન કમ્પાઉન્ડનો અભ્યાસ કરવામાં આવે છે. ઇનઓર્ગેનિક Chemistry, જેમાં મેટલ્સ અને મિનરલ્સનો અભ્યાસ કરવામાં આવે છે. બાયોકેમિસ્ટ્રી, જેમાં જીવત અને જીવન તત્વો અને કોષોનો અભ્યાસ કરવામાં આવે છે. એનાલિટિકલ Chemistry, પદાર્થનું વિશ્લેષણ કરવામાં આવે છે. આપણે Chemistry શા માટે શીખવી જોઈએ? તો Chemistry શીખવાથી તમે engineer, pharmacist, scientist, chemist, foreign forensic સાયન્સમાં બી આગળ વહી જઈ શકો છો. તમારું સ્માર્ટફોન, તમારો ખોરાક, તમારો કોસ્મેટિક્સ બધું Chemistry છે. અને હા, જેમ તમારું મન બદલાય છે એમ પદાર્થો પણ એવા જ રીતે બદલાય છે. એ જ છે Chemistry.
તો મિત્રો, હવે તમને ખબર પડી ગઈ હશે કે Chemistry છે શું. વિજ્ઞાનનો એક ભાગ છે જેમાં આપણે જીવનનો દરેક મુદ્દો સ્પર્શે છે. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો. તમારું મનપસંદ Chemistry નો સબ્જેક્ટ કયું છે, તમને કયું ચેપ્ટર Chemistry નો સૌથી વધુ ગમે છે એ કોમેન્ટમાં ટાઈપ કરવાનું ભૂલતા નહીં.